સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. બનાસકાંઠા જિલ્લાના ગામડામાં થયું ફાયરિંગ. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ, બનાસકાંઠાના મહત્વના સમાચાર. દાંતીવાડા તાલુકાના ઓઢવા ગામે ફાયરિંગ થયું. ઓઢવા ગામે ચૌધરી સમાજના લોકો આમને સામને, જૂની અદાવતના કારણે થઈ હતી બોલાચાલી. ઓઢવા ગામના સરપંચના હાથમાં જોવા મળે છે બંદૂક. ઓઢવા ગામના સરપંચ શ્યામળભાઈ રણછોડભાઈ ભૂતડિયા સરપંચ હોવા છતાં કાયદો લીધો હાથમાં. ઓઢવા ગામના લોકો એકઠા થયા ત્યારે સરપંચે હવામાં ફાયરિંગ કર્યું. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. આ ઘટના બપોરે બાર વાગ્યાના સુમારે બની હોવાનું જાણવા મળ્યું હતું. સરપંચ હોવા છતાં કાયદાનો કોઈ ડર નથી.
હા, ઉતારો, ચાલુ હે, ચાલુ ચાલુ.
બંદૂક લઈને આવ્યો તો સરપંચ.
ના ના, એ તો કલેક્ટરમાં નોખવો. ભડાકો કર્યો, ભડાકો કર્યો. હા, કેને?
અહેવાલ અમૃતમાળી, સબંધ ભારત ન્યૂઝ, બનાસકાંઠા.